ABC ID બે હજાર પચીસ નવી પ્રોસેસ કોલેજના વિદ્યાર્થીઓ માટે જરૂરી. આ વિડીયોમાં ABC ID શું છે, ABC ID કઈ રીતે બને છે, ABC આઈડીની મહત્ત્વની બાબતો, ABC ID અંગે કેટલીક સાવચેતીઓ, તેના વિશે ઉપયોગી જાણકારી. યુજીસી અંતર્ગત U G, P G, diploma, arts, commerce, science વગેરેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ABC ID જરૂરી હોય છે. તેના માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રોસેસ કરવાની હોય છે. આની નવી પ્રોસેસ શું છે તેની જાણકારી આ વિડીયોમાં વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. A B C I D Academic Bank of Credit અંતર્ગત એબીસી આઈડીનો ખ્યાલ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. ABC ID બનાવવા માટેની પ્રોસેસ શું છે તે જોઈએ. સૌપ્રથમ આ રીતે આ વેબસાઇટ છે A B C dot G O V dot in, તેના પર જવાનું રહેશે. મોબાઈલમાંથી તેમજ કોમ્પ્યુટર બંનેમાંથી આ પ્રોસેસ કરી શકાય છે. મોબાઈલમાંથી ફોર્મ ભરતા હોય તો ડાબી બાજુ ઉપરની તરફ આ રીતે મેનુ હશે, ત્યાં સ્ટુડન્ટમાં જવાનું રહેશે. કોમ્પ્યુટરમાંથી ફોર્મ ભરતા હોય તો આ રીતે સ્ક્રીન હશે, તેમાં ડાબી બાજુ ઉપરની તરફ લોગિન, રજિસ્ટર અને તેમાં સ્ટુડન્ટનો વિકલ્પ હશે, ત્યાં જવાનું રહેશે. આટલું કર્યા પછી સ્ટુડન્ટ મેનુમાં આગળ આ રીતે સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીં ખાસ મહત્ત્વની બાબત, સૌ પ્રથમ વખત રજિસ્ટ્રેશન કરતા હોય તો ત્યારે ન્યૂ યુઝર સાઇન અપ નીચે સૌથી છેલ્લું વિકલ્પ છે તેના પર જવાનું છે. એટલે આ રીતે વિગત આવશે, જેમાં મોબાઈલ નંબર લખવાનો રહેશે. ખાસ કરીને આધાર સાથે લિંક હોય તે મોબાઈલ નંબર લખવો. ઓટીપી આવશે. સિલેક્ટ આઈડેન્ટિટી ટાઈપ, ત્યાં વિકલ્પ પસંદ કરવાનો રહેશે. પૂરું નામ, જન્મ તારીખ ડીડી એમ એમ વાય વાય ફોર્મેટમાં, સિલેક્ટ જેન્ડર, યુઝર નેમ, વિદ્યાર્થીએ જાતે યુઝર નેમ લખવાનું રહેશે. યુઝર નેમ યુનિક હોવું જોઈએ. આટલું કર્યા પછી આગળ પિન નંબર લખવાનો છે. વિદ્યાર્થીએ જાતે પિન સેટ કરવાનો છે. તેવી જ રીતે ફરીથી કન્ફર્મ પિન ત્યાં લખવાનો છે. આઈ કન્સેન્ટ તેના પર ક્લિક કરવાનું છે અને વેરીફાઈ કરવાનું છે.
તો આ રજિસ્ટ્રેશનનું સ્ટેપ થયું. સ્ટેપ નંબર બે, સાઇન ઇન કરવાનું છે અને આગળની પ્રોસેસ કરવાની છે. મોબાઈલમાંથી ફોર્મ ભરતા હોય તો આ રીતે ફરી પાછું ડાબી બાજુ મેનુ હશે, ત્યાં જવાનું છે, સ્ટુડન્ટ મેનુમાં જવાનું છે. પીસીમાંથી ફોર્મ ભરતા હોય તો લોગિન, રજિસ્ટર અને સ્ટુડન્ટ મેનુમાં જવાનું છે. હવે આ રીતે સાઇન ઇન માટેની સ્ક્રીન આવશે. અહીં જુદા જુદા વિકલ્પ જોવા મળશે. મોબાઈલ અને પિન નંબર, તેનાથી સાઇન ઇન કરી શકાય છે. યુઝર નેમ અને પિન, તેનાથી સાઇન ઇન કરી શકાય છે. તેવી જ રીતે અધર આઈડી, આ વિકલ્પ પણ જોવા મળે છે. અધર આઈડીમાં લાગુ પડતું આઈડી સિલેક્ટ કરીને અને સાઇન ઇન કરી શકાય છે. તો આ રીતે આ ત્રણ વિકલ્પ છે, મોબાઈલ, યુઝરનેમ અને અધર આઈડી, તેમાંથી કોઈ પણ એક દ્વારા સાઇન ઇન કરવાનું રહેશે. ત્યાર પછી વેરીફાઈ ઓટીપીનું સ્ટેપ આવશે, જેમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, તે અહીં લખવાનો રહેશે અને સાઇન ઇન કરવાનું રહેશે. એટલે આ રીતે વિગત જોવા મળશે. પ્રોફાઇલ ઇન્ફોર્મેશન, અન્ય વિગત હશે. એલો ઉપર ક્લિક કરવું અને આગળના સ્ટેપ કરવાના છે. આગળ આ રીતે વિગત જોવા મળશે. આઈડેન્ટિફિકેશન ટાઈપ, તો જુદા જુદા વિકલ્પ તેમાં હશે. વિદ્યાર્થીએ ખાસ કરીને જો એનરોલમેન્ટ નંબર આવ્યો હોય તો એનરોલમેન્ટ નંબર સિલેક્ટ કરવો, તે વિકલ્પ સિલેક્ટ કરવો, અથવા ન્યૂ એડમિશન અથવા નન, આ ત્રણ વિકલ્પમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરવો. ત્યાર પછી એડમિશન યર અને સબમિટ કરવું. એટલે આ રીતે ઇન્સ્ટિટ્યૂટ અથવા યુનિવર્સિટીની વિગતનું સ્ટેપ કરવાનું થશે, જેમાં યુનિવર્સિટીનું નામ સર્ચ કરવાનું રહેશે અને લાગુ પડતી યુનિવર્સિટી સિલેક્ટ કરવી, વર્ષ સિલેક્ટ કરવું. ત્યાર પછી આ રીતે આગળના મેનુમાં આઈડેન્ટિફિકેશન ટાઈપ, વેલ્યુ, સ્ટુડન્ટ વગેરે વિકલ્પ હશે. સબમિટ કરવું એટલે આ રીતે ABC ID જનરેટ થઈ જશે. સૌપ્રથમ વખત ABC ID બનતું હશે તો તેમાં ક્રેડિટ ઝીરો લખેલ હશે.
ABC ID માટેની મહત્ત્વની નોંધ. નોંધ નંબર એક, ABC ID યુજીસી માન્ય સંસ્થાઓમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થા અંતર્ગત યુજી, પીજી, ડિપ્લોમા વગેરેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લાગુ પડે છે. નોંધ નંબર બે, ABC ID માટે આધાર કાર્ડ હોવું જરૂરી છે. આધાર કાર્ડ વગર ABC ID બનશે નહીં. નોંધ નંબર ત્રણ, નવું ABC ID બનાવવા માટે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવા જોઈએ અને મોબાઈલ નંબર એક્ટિવ હોવો જોઈએ. નોંધ નંબર ચાર, એક આધાર કાર્ડ પર એક ABC ID બની શકશે. એક આધાર કાર્ડ પર એકથી વધુ ABC ID જનરેટ થશે નહીં. ABC ID સંબંધિત કેટલીક મહત્ત્વની સાવચેતીઓ. ABC ID બનાવતી વખતે કોઈ અજાણી વ્યક્તિ પાસે અથવા સાયબર કાફેમાં ABC ID બનાવતી વખતે સાવચેતી રાખવી. અજાણી વ્યક્તિને પર્સનલ માહિતી શેર કરવી નહીં. તેવી જ રીતે ABC ID બનાવતી વખતે અજાણી વ્યક્તિઓને ઓટીપી શેર કરવો નહીં. ABC આઈડીનું લોગિન આઈડી તેમજ તેના પાસવર્ડ એ પણ અન્યને શેર કરવા નહીં, પોતાની પાસે રાખવા. ABC ID બનાવવા માટે અજાણી વેબસાઇટ કે અજાણી લિંક પર ક્લિક કરવું નહીં. ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જ સમગ્ર પ્રોસેસ કરવી. આ વિડીયો દ્વારા ABC ID બે હજાર પચીસ નવી પ્રોસેસની જાણકારી પ્રાપ્ત થઈ હશે. વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.